લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો અહીંથી મિત્રો જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે આજનું. અને ધીમે ધીમે આગળ જઈશું અને બાપાના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો આજના લાઈવ દર્શન.
હજમ થઈ ગયું.
અંદર જે મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે જોઈ શકો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ત્યાં. સૌ પ્રથમ તો આપણે કાળ ભૈરવદાદાના દર્શન કરાવીએ મિત્રો. લક્ષ્મણ શ્રી સોરઠા બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો કાળ ભૈરવદાદાના. ગૌતમભાઈ પટેલ બાપા સીતારામ, મગનભાઈ નકુમ બાપા સીતારામ, આપકા સીતારામ હાલ સુરત, સુરતથી જોડાઈ જાય છે નકુમભાઈ બાપા સીતારામ. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે તે. લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામ. જોઈ શકો મિત્રો કે યાત્રિકો જે આવી રહ્યા છે. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે ત્યાં. તો નજીકથી દર્શન કરાવશું મિત્રો ગાંધી મંદિરના, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના. તો મિત્રો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી આપણે સમાધિ મંદિર અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિર જઈશું. ગુરુ કૃપા મારા હરિભક્તો માટે. ગૌતમભાઈ પટેલ બાપા સીતારામ. તો ધીમે ધીમે બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો ઘણા બધા મિત્રો બાકી છે લાઈવમાં, અને જે નવા મિત્રો જોડે એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મહેશભાઈ વાસિયા બાપા સીતારામભાઈ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન અજયભાઈ બાપા સીતારામ, મહાબલી બાપા સીતારામ. તો અજયભાઈ યુટ્યુબર છે, તેમની પણ એક ચેનલ છે બાપાની, તેમની પણ મુલાકાત લઈ શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ, એના દર્શન કરાવીએ. મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. અહીંથી ટ્રાફિક પણ જોઈ શકો કે એટલી બધી ટ્રાફિક નથી જોવા મળતી, રોજ કરતાં ખૂબ ઓછી ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મગનભાઈ બોલ ભજન. ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ધીમે ધીમે બધા મિત્રો લાઈવમાં જોડાવા માંડ્યા છે. તો આજના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના નજીકથી કરાવી દર્શન.
જય હો મારા બંડીધરી બાપા. ધીરજભાઈ બાપા સીતારામ, લક્ષ્મણસિંહ સોઢા, ગુરુ કૃપા હી કેવલમ બાપા સીતારામ. સાચી વાત છે ભાઈ. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. અને જે નવા મિત્રો જોડાય છે લાઈવમાં એને ફરી આપણે જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં પહેલી વાર તમે જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આપણે સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ તો તમે લાઈવમાં જોડાઈ શકો. મિસ્ટર ચેતન બાપા સીતારામ, જયુ સાનિયા જય બાપા સીતારામભાઈ, વિરાટ સોલંકી, પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપા બગદાણા. સાચી વાત છે. તો મિત્રો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે, તો આજના લાઈવ દર્શન મંદિરના જોઈ શકો. લાડુ મોર દિનેશ બાપા સીતારામભાઈ, સુંદર મજાની બાપાની ધજા ફરકી રહી છે મિત્રો, જોઈ શકો છો. દિલીપસિંહ બાપા સીતારામ, પિન્ટુ પરમાર બાપા સીતારામ, મંજુ ગોહિલ બાપા સીતારામ અને મિસ્ટર ચેતન બગદાણા ધામ, કાંતિભાઈ પટેલ લાઈવમાં જોડાઈ જાય છે હરિપુરાથી, તો તેમને પણ બાપા સીતારામ. અને નવા મિત્રો જે જોડાને એમને ફરી એકવાર જણાવી દઈએ કે મિત્રો પહેલી વાર ચેનલમાં જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. અંજારથી જિગ્નેશભાઈ લાઈવમાં જોડાઈ જાય છે, તો આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ, ગૌતમભાઈ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના દર્શન, ઘણી બધી લાઈકો આવી ગઈ છે, તો તમારો પણ દિલથી ખૂબ ખૂબ આભાર મિત્રો કે લાઈવની સાથે તમે લાઈક પણ કરતા જાઓ છો, કોમેન્ટ પણ ચાલુ છે તમારી. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, તમારો કિંમતી સમય કાઢીને આપણી સાથે લાઈવમાં જોડાવ છો. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી. એ પહેલાં જે નવા મિત્રો જોડાને એમને એકવાર જણાવી દઈએ કે પહેલી વાર ચેનલમાં જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, કેમ કે આપણે સવારે સાતને પંદર અથવા તો સાતને વીસે લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ. મિસ્ટર ચેતન મેં લાઈક કરી છે, સરસભાઈ, રાહુલ બાપા સીતારામભાઈ. આ છે ધ્યાન મંદિર. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો, સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે. દેવી પૂજક સમાજના બાપા સીતારામ વિરાટભાઈ સોલંકી, તમારો ખૂબ ખૂબ આભાર કે લાઈવમાં જોડાશો અમારી સાથે, તો તમને પણ બાપા સીતારામભાઈ, વિરાટભાઈ ગોહિલ, ચંદ્રસિંહ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જે મિત્રો પહેલી વાર જોડાય છે એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. વાઘેલા અશોકભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. અશોકભાઈ જય શ્રી રામ, બાપા સીતારામ, જય બજરંગદાસ બાપા, જય હનુમાન દાદા, જય ગણપતિ દાદા. ચાલો વર્લ્ડની અંદર તમને બાપાના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહીજો.
તો મિત્રો આમાં ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે. ભાવિન પંડ્યા બગદાણા છો ભાઈ? હા ભાઈ, બગદાણા જ છું. અને લાઈવ દર્શન હાર્દિકભાઈ ગોહિલ બાપા સીતારામ, હાર્દિક ઘોરી બાપા સીતારામ, મિસ્ટર ચેતન હું દરરોજ લાઈવમાં જોડાયો. સરસભાઈ. દદમા દાદા ઓફિશિયલ બાપા સીતારામભાઈ વાઘેલા અશોકભાઈ બાપા સીતારામ, જયસુખભાઈ મકવાણા જય બાપા સીતારામ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. નવા મિત્રો જોડાને એમને જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. વર્લ્ડની અંદર મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અને ઘણી બધી તમે મિત્રો જગ્યાએ જોશો તો તમને બાપાના દર્શન થશે. દર્પણભાઈ વાળિયા બાપા સીતારામભાઈ, દર્પણભાઈ વાળિયા, લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામભાઈ, અશ્વિનભાઈ બાપા સીતારામ, મને દેખાય છે ચેતનભાઈ સરસભાઈ. તો મિત્રો આજના લાઈવ દર્શન વર્લ્ડની અંદર સુંદર મજાના જોઈ શકો છો. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે ભાઈ. લાલભા અકુર બાપા સીતારામભાઈ. તો વડમાં મિત્રો જોશો દદમા દાદા ઓફિસ બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સરવૈયા હરદેવસિંહ બાપા સીતારામભાઈ, મિસ્ટર સાગર ઓફિશિયલ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. દર્પણભાઈ બાપા સીતારામ. તો આગળ જઈ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આજના લાઈવ દર્શન ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જનકભાઈ ડાભી બાપા સીતારામભાઈ. તો જે જે પહેલી વાર જોડાય છે મિત્રો તેમને જણાવો કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાતને પંદર અથવા તો વીસ લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ. હિરેનભાઈ ગોંડલિયા બાપા સીતારામભાઈ, પ્રજાપતિ ચિરાગ બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ અને નવા મિત્રો જોડે એમને પણ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન નવા મિત્રોને ફરી જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો અજયભાઈ બાપા સીતારામભાઈ. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીશું મિત્રો. ચાલો, હવે પેલા મંદિરના દર્શન કરાવી દઈએ તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના દર્શન. જય હો હેમાભાઈ, બાપા સીતારામભાઈ. અમે દર્શન કર્યા ભાઈ. પ્રજાપતિ સીતા કિરીટ બાપા સીતારામભાઈ, હિરેનભાઈ ગોંડલિયા જુનાગઢથી લાઈવમાં જોડી જાય. અશોકભાઈ બાપા સીતારામ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે અને રોજના વીડિયો મળી શકે. પીકે સ્ટુડિયો મોણપર તેમની પણ યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ રામાપીરના વીડિયો મૂકે છે. પિન્ટુભાઈ પરમાર, સંજયભાઈ વરસાદ કેવો છે? આજે તો વરસાદ નથી પિન્ટુભાઈ જરાય પણ. હિરેનભાઈ જય હો મિસ્ટર ચેતન, હું રોજ લાઈવ દર્શન કરું છું. સરસભાઈ. નદી ચાલુ નથી થઈ ભાઈ હજી, છે એમ થોડું થોડું ગામનું પાણી આવે છે ધીમે ધીમે. તો આજના લાઈવ દર્શન મંદિરના કરાવીએ અને નવા મિત્રો જે છે એમને ફરી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો આજના લાઈવ દર્શન મંદિરના. હરેશ સરવૈયા બાપસ્તરામ, વિપુલભાઈ પરમાર બોટાદથી આજે આવ્યા હતા બગદાણા. તો વિપુલભાઈ કોલ કર્યો હતો, મુલાકાત લેતા આપણે. શિવ બાપસ્તરામભાઈ પ્રજાપતિ માણસુર વણઝાર બાપસ્તરામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દેવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ચેતનભાઈ, ગુરુ પૂનમનું કામ ચાલુ કર્યું કે ના? હજી ચાલુ નથી થયું. ભારતી મિસ્ત્રી બાપા સીતારામ, ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. તો નવા જે મિત્રો જોડાના ફરી એકવાર જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં તમે પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીશું મિત્રો. ફરી પાછા સવારે સાત ને પંદર થતો સાત ને વીસ લાઈવમાં મળશું. ટાઈમ હોય તો જોડાઈ શકો છો. હા, નેટ બાંધેલી હતી છોડી દો ભાઈ, કેમ કે વરસાદમાં રહીને એટલા માટે. તો એ બી જાડેજા બાબસ્તરામ. ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે ભાઈ. આત્મારામ ચૌધરી બાબસ્તરામ, લક્ષ્મણસિંહ સોઢા બાપસ્તરામભાઈ, હું પૂનમમાં આવવાનો છું. સરસભાઈ. મિસ્ટર ચેતન Radhe Radhe. ભક્તિ સાગર બાપસ્તરામ, રામદેવ ઓફિશિયલ બાપસ્તરામ.
ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખશું અને જે નવા મિત્રો જોડાય છે તો એમને ફરી એકવાર જણાવી દઈ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. હા ભાઈ, રસોડામાં સેવા ગમે ત્યારે તમે આપી શકો, ટાઈમ મળે ત્યારે. ભક્તિસાગર બાપા હુકમ કરો દર્શન કરવા કરવાના. હા ભાઈ, સોલંકી કાના બાપા બાલાજી studio પીપરડી બાપા ભાઈ. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે મળશે મિત્રો લાઈવમાં. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. મનહર બાપા સીતારામભાઈ. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ મિત્રો એટલે સુધી રાખીએ. પ્રિન્સ પટેલ બાપા સીતારામ, કેતનભાઈ રાઠોડ બાપા સીતારામ. તો બસ મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખશું. કાલે સવારે મિત્રો દર્શન કરાવીએ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, શુભ રાત્રિ.